નડિયાદની શાળા નંબર 7માં અભ્યાસ કરતા ગરીબ બાળકોને મુખ્ય શિક્ષક અને ઇન્ચાર્જ મુખ્ય શિક્ષિકા મીનાબેન મેકવાન દ્વારા હેરાનગતિ કરીને બાળકોનો અભ્યાસ છીનવવાના પ્રયાસો કરાઈ રહ્યા છે. અનેક રજૂઆત છતાં કોઈ ઉકેલ ન આવતા હવે બાળકો અને વાલીઓમાં રોષની લાગણી પ્રસરી છે. એટલું જ નહીં, શાળામાં ક્રિમિનલ શિક્ષકને ડિસમિસ કરેલ હોવા છતાં શાસનાધિકારી દ્વારા તેની નોકરી પર રાખીને મુખ્ય શિક્ષક તરીકે નિમણૂક આપવામાં આવી છે. ત્યારે હોદ્દાનો ખોટો ઉપયોગ કરનાર અધિકારીઓ, બાળકોને હેરાનગતિ કરનાર શિક્ષકો સામે dandiyoની ચેનલ દ્વારા મુહિમ શરૂ કરાઈ છે. તેઓને ન્યાય મળે તે મને શૈલેષ પટેલ દ્વારા લેખિત ફરિયાદ પણ કરાઈ છે. આવો જાણીએ આ બે જવાબદાર શિક્ષકો અને અધિકારીઓના કારનામા વિશે.
નમસ્તે મિત્રો, આજે નવા ચોરો શોધી લાવ્યો છું. નવા ચોર એટલે નવું ડિપાર્ટમેન્ટ, શિક્ષણ વિભાગ. આપણા જે શાસનાધિકારી છે એ અને એમના હજુરિયા શિક્ષકો ઉપરાંત જેની પર છેડતીનો કેસ થયો હોય એવો ચોર શિક્ષક અને લુખ્ખો, એના વિશે આજનો વિડીયો છે. ગઈકાલે મેં એક ફરિયાદ આપી પોલીસ સ્ટેશનમાં, એસપી કચેરીએ. એમાં જે આરોપીઓ છે એમના વિશે માહિતી આપી દઉં. ધારાબેન આઈ ઠાકર, અંકિત કુમાર અંબાલાલ શાહ, અલ્પેશભાઈ રાવલ અને મીનાબેન મેકવાન, આ ચાર વિરુદ્ધ મેં એસપી કચેરીએ ફરિયાદ આપી. એનું કારણ એ છે કે અલ્પેશ રાવલ જે છે એ શિક્ષક છે, પણ એ લુખ્ખો છે અને ચોર છે. એણે શિક્ષિકાની છેડતી કરી, એની ફરિયાદ ચાલે છે અને હજુ સુધરતો નથી. એટલે આવા જે કેસ હોય, જે વંઠી ગયેલી ઓલાદો હોય, સુધરતી ના હોય, એ કેસ હું હાથમાં લઉં છું અને એ ચોરોને, લુખાઓને સુધારવાની જવાબદારી હું લઉં છું. અને અત્યાર સુધી મેં મારી જવાબદારી ઈમાનદારીથી નિભાવી છે. અગાઉ જિલ્લા પંચાયતના લુખાઓ હતા, ડીડીઓ, કાર્યપાલક ઇજનેર, હેડ ક્લાર્ક, નાયબ કાર્યપાલક ઇજનેર, આ બધા લુખાઓ મેં સુધારી દીધા. હવે વારો છે શાસન અધિકારી અને એના હજુરિયાઓનો. તો વાત એવી છે કે નડિયાદમાં નગર પ્રાથમિક શાળા નંબર 7 સાવલિયા પમ્પિંગ સ્ટેશન પાસે આવેલી છે. આ સ્કૂલમાં જે ઇન્ચાર્જ આચાર્ય છે મીનાબેન મેકવાન, એમને ચરબી ચડી ગયેલી છે. એ એવું સમજી બેઠા છે કે સ્કૂલ એમના બાપની છે, એટલે સ્કૂલના બાળકોને પૂરું ખાવાનું નહીં આપવાનું, ખાવાનું જો વધ્યું હોય અને બાળકો ટિફિનમાં લઈ જાય, ઘેર ભરીને ડબ્બામાં લઈ જાય, તો ડબ્બા ફેંકી દેવાના, ખાવાનું ફેંકી દેવાનું, આ બધા ધાંધિયા એમણે કરેલા છે. અને જે શાળામાં શૌચાલય છે એનો ઉપયોગ આ વિદ્યાર્થીઓએ નહીં કરવાનો. એસટીપીના જે ક્લાસ ચાલે છે અને એના જે વિદ્યાર્થીઓ છે એમણે શાળાના શૌચાલયનો ઉપયોગ નહીં કરવાનો. જે શાળામાં ખંડેર જેવું શૌચાલય છે જૂનું, એમાં એનો ઉપયોગ કરવાનો, એવું કહેવું છે. એટલે આજે શૌચાલય અને શાળા એ મીનાબેન મેકવાનના બાપે બનાવેલી અને એની માએ રૂપિયા આલેલા, એટલે બાળકોએ ઉપયોગ નહીં કરવાનો. ખાવાનું એટલે ફેંકી દે છે કે એનો બાપ બધા રૂપિયા આપે છે અને એના બાપના રૂપિયે બાળકો ખાય છે, એટલે એને મન ફાવે એવી રીતે ઉપયોગ કરે છે. પણ હવે હું મેદાનમાં ઉતર્યો છું, સુધારી દઈશ. આ ઉપરાંત અંકિત શાહ નામનો એક ચોર હતો, જે જૂનો શાસનાધિકારી. એણે એને મન ફાવે એમ, એના બાપનું રાજ હોય એમ શિક્ષકોની બદલીઓ કરેલી. હવે મારી જાણ મુજબ નિયમ એવો છે કે આ જે શિક્ષકો છે એમની બદલી થાય જ નહીં, પણ તોય આ લુખાએ અને ચોરે પૈસા લઈને બદલીઓ કરી. આ બદલીઓનો ઓર્ડર મારી જોડે છે. હવે આ ઓર્ડર છે, આ શિક્ષણ સમિતિનો ઓર્ડર છે, જેમાં કયા કયા શિક્ષકોની બદલી થઈ અને ક્યારે થઈ એ બધાના નામ લખેલા છે અને કઈ જગ્યાએ થઈ એ. હવે આ બદલીના હુકમમાં આ જે અલ્પેશ રાવલની મેં વાત કરી કે જે એક નંબરનો લુખ્ખો છે અને ચોર છે, એનું નામ પણ છે. એનું નામ છે અલ્પેશ દિનેશચંદ્ર રાવલ અને એને નગર પ્રાથમિક શાળા નંબર 7માં એની બદલી થઈ છે. પાછો બદલી થઈ તો સમજ્યા, પાછો આ ચોરને, લુખાને અને છીનાળવાને મુખ્ય શિક્ષક બનાવ્યો. એટલે મુખ્ય શિક્ષક બન્યો એટલે એને ચરબી વધારે ચડી. હવે બીજો નિયમ એવો છે કે કોઈ પણ શિક્ષક ઉપર જો ક્રિમિનલ કેસ ચાલતો હોય તો એની બઢતી ના થાય કે એને પ્રમોશન ના અપાય. એટલે આ નિયમ વિરુદ્ધ આ લોકોએ બઢતી કરી, પ્રમોશન આપ્યું અને મુખ્ય શિક્ષક બનાવ્યો. હવે મુખ્ય શિક્ષક બનાવ્યો એટલે ચરબી ચડી અને એને શિક્ષિકાની છેડતી કરી અને કેસ થયો. એટલે જે શિક્ષિકાઓની છેડતી કરે છે કે હેરાનગતિ કરે છે એમને મારો એક સંદેશ છે કે હવે કોઈ બી લુખો, આ અલ્પેશ એકલો નહીં, બીજો ગમે તે લુખો તમારી છેડતી કરે તો પોલીસને જાણ કરતા પહેલા મને જાણ કરો, હું આ લુખાઓના હાથ પગ તોડી નાખીશ, ગેરંટી આપું છું. બીજું કે આજ પછી, આજની તારીખ, આજે 21 તારીખ, 21 જાન્યુઆરી 2024ના રોજથી હું જાહેર કરું છું, એલાન કરું છું કે જો કોઈ પણ શિક્ષિકાની છેડતી કરવામાં આવશે કે કોઈ પણ શિક્ષકને કોઈ પણ રીતે હેરાન કરવાનો પ્રયત્ન કરશે, કોઈ પણ હોય, લેડીઝ હશે કે જેન્ટ્સ હશે, હું મારીશ, બે ફાર્મ મારીશ. તમારાથી જે ભડાકા થાય એ કરી લેજો. તમારી ઓકાત હું તમને બતાવીશ કે તમે શું છો અને હું શું છું, ખબર પડી જશે. જેને લડવું હોય હું લડવા તૈયાર છું, કાયદેસર અને ગેરકાયદેસર બંને રીતે લડવાની મારી તૈયારી છે. જેને ગેરકાયદેસરનું જોર હોય કે બહુ ગુંડા છે, પોતાની જાતને ગુંડા સમજતા હોય, તો મારી હું લડવા આવો, હું ચેલેન્જ કરું છું અને તમારા ટાંટિયા હાથ બધું તોડીને નોરું કરી નાખીશ. તમારાથી જે ભડાકા થાય એ કરી લેજો. હવે ફરિયાદ આપી છે મેં, એ ફરિયાદ વાંચું છું. એમાં 4 આરોપીઓ ગુનેગારોના નામ તો મેં કહી દીધા, એ સિવાય વિષયથી શરૂઆત કરું છું. વિષય: ક્રિમિનલ શિક્ષકને ડિસમિસ કરેલ હોવા છતાં શાસનાધિકારી દ્વારા નોકરી પર રાખીને મુખ્ય શિક્ષક તરીકે નિમણૂક આપવી. એટલે ક્રિમિનલને આ લોકોએ નોકરી પર પાછો રાખ્યો, જેને સસ્પેન્ડ કરેલો, ડિસમિસ કરેલો, એ ડિસમિસ કરેલાને રાખ્યો અને મુખ્ય શિક્ષક બનાવ્યો. બીજું, શિક્ષકોની ગેરકાયદેસર રીતે બદલીઓ કરવી. હવે બદલી કરવાનો નિયમ જ નથી, તેમ છતાં ગેરકાયદેસર રીતે રૂપિયા લઈને બદલીઓ કરી છે. નાના બાળકોને માનસિક ત્રાસ આપવો, એટલે શૌચાલયમાં નહીં જવાનું, ખાવાનું ડબ્બા ફેંકી દે, એ બધી વાત. ઉપરાંત શિક્ષકને પગાર ના ચૂકવવો. એક શિક્ષિકા છે જે બાળ મિત્ર તરીકે કામ કરે છે, એને પગાર નહીં ચૂકવ્યો, એની વાત છે. અમો ફરિયાદી આ ફરિયાદ કરીને જણાવીએ છે કે ધારાબેન આઈ ઠાકર જેઓ શાસનાધિકારી તરીકે ફરજ બજાવે છે. હવે આ એક ટાઈપિંગ મિસ્ટેક છે, એનું નામ ધારાબેન આઈ ઠાકર છે અને મેં જે પોલીસને ફરિયાદ આપી છે એમાં ધારાબેન આઈ ઠક્કર લખેલું છે. એ હું મારું નિવેદન લખાઈશ ત્યારે સુધારી લઈશ. તેઓએ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરીને નડિયાદના કુખ્યાત છેડતીના આરોપી અને શાળા નંબર 7માંથી ફરજ મોકૂફ કરેલા શિક્ષક એવા અલ્પેશભાઈ રાવલને ગેરકાયદેસર રીતે નોકરીમાં પાછા લીધા છે. વર્ષ 2015માં શિક્ષણ સમિતિ દ્વારા અલ્પેશભાઈ રાવલ પર કેસ કરવામાં આવ્યો હતો. તે કેસ હાલમાં ચાલુ છે. કોઈ પણ કર્મચારી પર કેસ ચાલતો હોય તો તેને પ્રમોશન કે બઢતી આપી શકાય નહીં. તેમ છતાં સમિતિના અધિકારીએ એચ ટાટ મુખ્ય શિક્ષક તરીકે શાળા નંબર 7માં ગેરકાયદેસર રીતે નિમણૂક આપી છે. મારી જોડે આનો નિમણૂક પત્ર છે અને એ નિમણૂક પત્ર મેં રજૂ કર્યો છે, પોલીસને આપ્યો છે. આ ઉપરાંત શાળા નંબર 7ના બાળકોને શિષ્યવૃત્તિ અને ગણવેશ મળેલ નથી, તે માટે અલ્પેશભાઈ રાવલ જવાબદાર છે. એટલે અલ્પેશ રાવલ એવો લોકો છે જેણે શિષ્યવૃત્તિની જે કાર્યવાહી કરવાની, ઓનલાઈન ફોર્મ ભરવાના, એવું કશું કર્યું જ નહીં. એટલે વિદ્યાર્થીઓને ગણવેશ નહીં મળતો અને શિષ્યવૃત્તિ નહીં મળતી. અંકિત કુમાર અંબાલાલ શાહ કે જેઓ શાસનાધિકારી હતા, તેઓએ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરીને મન ફાવે એમ ગેરકાયદેસર રીતે શિક્ષકોની બદલીઓ કરી હતી. આ બદલીઓ કરવા પાછળનો મુખ્ય હેતુ શિક્ષકો પાસેથી પૈસા પડાવવાનો હતો. તેમણે શિક્ષકો પાસેથી રૂપિયા લઈને ગેરકાયદેસર રીતે બદલીઓ કરી છે. હવે શાળા નંબર 7ની વાત આવે. નડિયાદ પશ્ચિમમાં સાવલિયા પમ્પિંગ સ્ટેશનની બાજુમાં નડિયાદ શાસનાધિકારીની સમિતિ હસ્તકની શાળા નંબર 7 આવેલી છે. આ શાળામાં સને 2019થી મુખ્ય શિક્ષક એટલે કે આચાર્ય તરીકે ફરજ બજાવતા અલ્પેશ રાવલે આ જ શાળાના એક શિક્ષિકા બેનની છેડતી કરી હતી. આ બાબતની ફરિયાદ નડિયાદ પશ્ચિમ પોલીસ મથકે 2022માં નોંધાયેલી. આ છેડતીના આરોપી અલ્પેશ રાવલ સામે નડિયાદ કોર્ટમાં ક્રિમિનલ કેસ નંબર 944/2015થી કેસ ચાલે છે. આ કેસના પગલે અલ્પેશભાઈ રાવલને ફરજ મોકૂફ કરાયા છે. આજે હું અલ્પેશભાઈ ભાઈ કહું છું ને, ભાઈ ભાઈ કશું નહીં હોય, લુખો છે, એક નંબરનો લુખો છે અને છીનાળો છે, અલ્પેશ છીનાળો. આ સાથે જ અલ્પેશભાઈ રાવલ સામે ચાલી રહેલા છેડતીના કેસમાં તેની સામે કોર્ટ કાર્યવાહી થાય અને તેને સજા પડે એવી સંપૂર્ણ શક્યતાઓ છે. તેથી આ કેસમાંથી બચવા માટે અલ્પેશભાઈ રાવલ છેડતી સમયે શાળામાં હાજર એસટીપી એટલે કે સ્પેશિયલ ટ્રેનિંગ પ્રોગ્રામ, આ પ્રોગ્રામ સરકારનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે. આ પ્રોગ્રામમાં ગરીબ અને કદી શાળાએ ના ગયા હોય એવા બાળકોને શોધી એકત્રિત કરી નજીકની સરકારી શાળામાં તેની માટે વર્ગની ફાળવણી કરવામાં આવે છે. તેમજ તેમાં બાળમિત્રની નિમણૂક થાય છે. આ બાળમિત્ર કલ્પનાબેન વાઘેલા છેડતીની ઘટનાના તાજના સાક્ષી હોવાથી તથા ફરિયાદી પીડિતા છેડતીનો ભોગ બનેલા શિક્ષિકાબેન તરફથી સાક્ષી હોય આ કલ્પનાબેનને અલ્પેશભાઈ રાવલ ના હોય છેડતીના કેસમાંથી બચવા માટે દબાણ કરી આરોપી અલ્પેશભાઈ રાવલ તરફી હકારાત્મક નિવેદન આપવા દબાણ કરી રહ્યા છે. આ બાબતે કલ્પનાબેનને સતત ટોર્ચર કરે છે. આ લુખાને ચરબી ચડી છે છીનાળવાની, એટલે જ ટોર્ચર કરે. આટલેથી અલ્પેશભાઈનો હેતુ સિદ્ધ ન થતા હવે તેઓ ગુંડાગીરી પર ઉતરી ગયેલ છે. અને કલ્પનાબેન વાઘેલા જે ગરીબ બાળકો માટે સરકારી પ્રોજેક્ટ અંતર્ગત એસટીપી વર્ક ચલાવે છે તે વર્ક બંધ કરાવવા પાછલા બારણે યેન કેન પ્રકારે હેરાનગતિ કરી રહ્યા છે. આ શાળા નંબર 7ના મળતિયા અને ઇન્ચાર્જ મુખ્ય શિક્ષિકા મીનાબેન મેકવાન સાથે ભળી જઈ આ વર્ગ બંધ કરવા કાવતરા કરી રહ્યા છે. આ મીનાબેન અલ્પેશભાઈ રાવલ પાસેથી તાલીમ લઈ આ બાલમિત્ર કલ્પનાબેન વાઘેલા તેમજ તેમના વર્ગના બાળકોને પ્રાર્થનામાં નહીં બેસવાનું, શૌચાલય તરીકે જે ખંડેર છે તેનો ઉપયોગ કરવાનો અને જે શાળાનું મુખ્ય શૌચાલય છે તેમાં નહીં જવાનું, તથા વર્ગ બંધ કરાવી દેવાની વારંવાર બાલમિત્ર અને તેમના વર્ગના બાળકોને ધમકી આપે છે. આ વર્ગ એના બાપની ગ્રાન્ટથી એની બાપના રૂપિયાથી ચાલે છે ને, એટલે બંધ કરાવશે. આ વર્ગના બાળકો જે જમવાનું વધ્યું હોય તે ટિફિનમાં ભરે તો તે ખાલી કરાવી ડબ્બા ફેંકી દે છે. એટલે જે બાળકોને જે ખાવાનું આપે છે એ આ મીના મેકવાનનો બાપો ને એની માં પૂરી પાડતા હશે, એમના રૂપિયાથી આ ખાવાનું આવતું હશે એટલે ડબ્બા ફેંકી દે છે. બાળમિત્ર પોતાના ગરીબ વર્ગના બાળકોને રજિસ્ટર નંબર મેળવવા માટે સહીઓ કરાવવા જાય ત્યારે બહાના કાઢવાના, એટલે એના તાયફા છે બધા. બાળમિત્રોનો પગાર રોકવાની ટેકનિકલ ખામીઓ કાઢી આ સત્રનો પગાર નહીં કરવાનો, બાળમિત્ર અને તેમના વર્ગના બાળકો સાથે ઉદ્ધતાપૂર્વક વર્તન કરવાનું, ગરીબ બાળકોના બાળમિત્ર ક્યારેક રજા પર હોય તો આ બાળકો તેમના બાળકોને તેમના બાળમિત્રના માથા પર જઈને બેસવાનું કહે છે તેમ જણાવી તેમનું મનોબળ તોડવા, તેમને ઘરે મોકલી દેવા ઉપરાંત એસટીપી માટે ફાળવેલા વર્ગની સફાઈ ન કરવા દેવા તેમજ આ વર્ગમાં સામાન ભરી દઈ બાળકો બેસી ન શકે એવા કાવતરા સહિતના અનેક એવા કૃત્યો કરવા, જેથી આ બાળમિત્ર દબાણમાં આવી મીનાબેન મેકવાનની હેરાનગતિથી ત્રસ્ત થઈ છેડતીનો આરોપી એટલે છીનાળુ અલ્પેશ એની તરફેણમાં નિવેદન આપે એવા પ્રયાસ કરે છે. મીનાબેન મેકવાન કોઈને પણ ચાર્જ સોંપ્યા વગર પરદેશ જતા રહે છે, એટલે સ્કૂલ એના બાપની છે એટલે ચાર્જ ના સોંપે તોય ચાલે એવું, એનું કામ કોઈ ના કરે અને એને મફતમાં પગાર મળી જાય. હવે બધું તમારો પગારો હવળા કાઢું છું, જુઓ. આ ઉપરાંત મીનાબેન મેકવાન પોતે રાજાશાહી ઠાઠથી શાળાનું એકતરફી સંચાલન કરી રહ્યા છે. મીનાબેન મેકવાન શાળાના અન્ય શિક્ષકોને ગાંઠતા નથી અને મન ફાવે તે રીતે તેમની જોડે કામ કરાવે છે. આ પ્રકારનું વર્તન કરનારા મીનાબેન સામે શાળાના શિક્ષકો દ્વારા અવારનવાર શાસનાધિકારીને લેખિત રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં છેડતીના આરોપી અલ્પેશભાઈ રાવલના ઈશારે કામ કરતા શાસનાધિકારી કોઈ કાર્યવાહી કરતા નથી. મીનાબેન મેકવાન વિશે એમની વિરુદ્ધ એ જ શાળાના શિક્ષકોએ ભેગા થઈને ઘણી બધી વખત લેખિત રજૂઆત કરી છે. આ લેખિત રજૂઆતના પત્રો પણ મારી પાસે છે અને એ વારંવાર ફરિયાદો આપી હોવા છતાં શાસનાધિકારી કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરતા. હવે વાત એવી છે કે બદલી નહીં થતી, ચલો એવું માની લે કે બદલીનો નિયમ નથી, પણ ડિસમિસ તો થાય ને, સસ્પેન્ડ તો કરાય ને, એટલે સસ્પેન્ડ પણ નહીં કરતા અને ડિસમિસ પણ નહીં કરતા અને જેમ ચાલ્યું છે એમ જ ચલાવી રાખ્યું છે. એટલે શાસના અધિકારીની ચરબી ચડી ગઈ છે એવું સ્પષ્ટ દેખાય છે. હવે એમની ચરબી હું ઉતારીશ. તેના કારણે મીનાબેનને પોતાની રાજાશાહી ચલાવવાનો છૂટો દોર મળી ગયો છે. આ સમગ્ર બાબતે શાસનાધિકારી આખા રેકેટમાં સંડોવાયેલા હોય તથા પોતાના આર્થિક હિતો સાચવવા માટે અલ્પેશ રાવલ અને મીનાબેન મેકવાનને બચાવી રહ્યા છે.
આ તમામ સામે અમારી લેખિત ફરિયાદ થકી માંગ છે કે આ સંદર્ભે તાત્કાલિક છેડતીના આરોપી અલ્પેશ રાવલ અને તેમના ઇશારા પર કામ કરતા મીનાબેન મેકવાનના તમામ મોબાઈલ નંબરોની call history, WhatsApp chat history અને વોટ્સએપ કોલ હિસ્ટ્રી સહિતની તમામ વિગતો કઢાવવામાં આવે તથા છેડતીના આરોપી અને ડિસમિસ થયેલા મુખ્ય શિક્ષક અલ્પેશ રાવલને જિલ્લા બહાર તડીપાર કરવામાં આવે. એટલે જો કોલ હિસ્ટ્રી બહાર આવે તો આ લોકોનું લુખાવાની બધી અસલિયત હકીકત બહાર આવી જાય. આ કાવતરામાં ભળી ગયેલ મીનાબેન મેકવાનને ડિસમિસ કરવામાં આવે. આ ઉપરાંત અંકિત શાહ, ધારાબેન ઠાકર, અલ્પેશ રાવલ અને મીના મેકવાન સામે ફોજદારી ગુનો દાખલ કરી તમામ ગુનેગારો સામે કાયદેસરની સખત કાર્યવાહી કરશો જી. લિખિત શૈલેષ પટેલ, તારીખ 20/1/2024, સ્થળ નડિયાદ. નોંધ: આ ફરિયાદ સાથે દસ્તાવેજી પુરાવા તથા દ્રશ્ય શ્રાવ્ય પુરાવા, પેન ડ્રાઈવમાં વિડીયો સામેલ છે. જરૂર પડીએ વધુ પુરાવા રજૂ કરીશું. આખી ફરિયાદ મેં વાંચી. હવે વિડીયોમાં મેં બધા વિડીયો મારી પાસે જે હતા બધા પેન ડ્રાઈવમાં આપી દીધા છે. ઉપરાંત ખોટી બદલીઓ કરી એના લેખિત પુરાવા આપ્યા છે. શાસનાધિકારી જે અલ્પેશ રાવલને સસ્પેન્ડ કર્યો એનો હુકમ, ઉપરાંત એને ફરી નોકરી પર રાખ્યો ગેરકાયદેસર રીતે એના ઓર્ડરની નકલ એ પણ મેં રજૂ કરી છે. અને શાળા નંબર 7ના શિક્ષકોએ જે વારંવાર રજૂઆતો કરી મીનાબેન મેકવાન વિરુદ્ધ, એ બધી અરજીઓની કોપી મેં પુરાવા તરીકે રજૂ કરી છે. આ ઉપરાંત વધુ જે પુરાવાની જરૂર પડશે એ પુરાવા હું આપીશ. એટલે પાકા પાયે કેસ લડવાનો છું અને હું જીતવાનો છું. હવે હું પાટીદાર છું, શૈલેષ પટેલ મારું નામ. આ મેટરમાં કોઈ વચ્ચે નહીં પડે અને જો કોઈ આ ચોરોનો બચાવ કરવાનો પ્રયત્ન કરશે તો એ મારો સીધો દુશ્મન. ચોરોને બાજુ મૂકીને હું એની પત્તર ઠોકવાની ચાલુ કરીશ. એટલે જેની પર કૂદતા હોય, જે કઈ ન્યુસન્સ હોય, બધાને જાણ કરું છું કે કોઈએ વચ્ચે પડવું નહીં, નહીં તો મજા નહીં આવે. બસ શિક્ષિકાઓ માટે ફરી એકવાર જાહેરાત કરું છું કે કોઈ પણ લુખો ન્યુસન્સ હજુર્યો કે છીનાળવો, જો કોઈ શિક્ષિકાની સામે આંખ ઉઠાઈને જોશે એની આંખો કાઢી લઈશ અને જો કોઈ એને હાથ લગાવશે તો એનો હાથ તોડી નાખીશ. આ મારું વચન છે. નમસ્તે.